ભાવનગરના શિહોરના તાલુકાના રબારિકા ગામે ક્રિકેટર MS ધોનીના ફેનનું અકસ્માતમાં મોત થયું છે. જય જાની ક્રિકેટર મહેન્દ્રસિંહ ધોનીનો મોટો પ્રશંસક હતો. રબારિકા ગામ નજીક એક અકસ્માત સર્જાયો, જેમાં ટ્રેક્ટર પલટી જતા જય જાની મોતને ભેટ્યો. જય જાની પોતાનું ટ્રેક્ટર લઈને ખેતરે જતો હતો, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. હાલ પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે આઈપીએલની મેચ દરમિયાન જય જાની મહેન્દ્રસિંહ ધોનીને મળ્યો હતો, ત્યારબાદ જય જાની સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો. શ્રીનગરમાં થાનગઢના તરણેતર મેળા માટે બેઠક યોજાઈ હતી. વિશ્વ પ્રસિદ્ધ લોકમેળાના આયોજન અંગે કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર રસ્તા ટ્રાફિક સ્ટોલના આયોજન અંગે સૂચનો આપી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સહિતના આયોજન અંગે અધિકારીઓને માર્ગદર્શન અપાયું હતું. તરણેતર મેળાના આયોજનને લઈને જિલ્લા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને સીસીટીવી, ડ્રોન કેમેરાની વ્યવસ્થા ઊભી કરાશે. બેઠકમાં પદ્મશ્રી સાહબુદ્દીન રાઠોડ, જિલ્લા વિકાસ અધિકારી, ડીએસપી હાજર રહ્યા હતા. નિવાસી અધિક કલેક્ટર, પ્રાંત અધિકારી તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.